વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે જંગલમાં આવ્યા છીએ, ત્યાં આપણી ગાયો ચરે છે, તો ત્યાં આપણે હાલો જોવા જઈએ.
આપ જોઈ શકો છો કે આ ગીરની અંદર પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને આ જંગલની અંદર આપણી ગાયો બધી ચરે છે અને પ્રકૃતિના ખોળે અત્યારે આ બધી વનસ્પતિઓ ખાય અને ગાયો આપણી અત્યારે ચરે છે. હવે આગળ આપણે આમ જાહું ટૂંક સમયમાં આપણી ગાયો પાસે. આપ જોઈ શકો છો કે ગીરની અંદર જંગલની અંદર પ્રકૃતિ અટાણે સોળે કળાએ ખીલી ઉઠી છે અને ગીર તો માનું પેટ કહેવાય. ગીરની અંદર આ બધી પ્રકૃતિના ખોળે આપણી ગાયો ચરે છે. જુદી જુદી જાતની બધી વનસ્પતિઓને ઔષધિ ખાય અને આપણી આ ગાય છે એ બધું ચરે છે. હવે આપણે ટૂંક સમયમાં જ આપણી ગાયો પાસે પૂગી જાઉં. આપણે અત્યારે આપણી ગાયો પાસે આવી ગયા છીએ. જો આજે આપણે આ ગાયો અત્યારે આપણે અહીંયા ચરે છે. અત્યારે જો ધારમાંથી ઉતરે છે ગાયું. આ બધી ગાયો જો અત્યારે આપણી ચરે છે અને જંગલમાંથી અત્યારે ધાર ઉતરે છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. જો આજે આપણી આ બધી ગાયો આવે છે નીચે અને હમણાં જો આ બધી આવે જ છે. હાલ, અને હું તમને ગાયો વિશે થોડું કંઈક કહેવા માગું છું, એ હમણાં હું પછી ટૂંક સમયમાં કહું. આખા જગતની જેને માં કહેવામાં આવે છે એક ગાય. ગાય વિશ્વસ્ય માત્ર, ગાયને આપણા આખા બ્રહ્માંડની પણ માં કહેવામાં આવી છે. આજે હું ગાય વિશે ઘણું કહેવા માગું છું, પણ પહેલાં હું એ જાણવા માગું છું કે તમારા માટે ગાય શું છે? તો તમે એમ જ કહેશો કે ગાય અમારી માં છે ને એવું બધું, પણ વેદોમાં ગાયના દૂધને અમૃત સમાન માનવામાં આવ્યું છે. યજુર્વેદના પાંચમા અધ્યાયના એક શ્લોકનો એવો સરસ મજાનો અર્થ થાય છે કે ગાયનું હે પૃથ્વી
આજે આપણે જંગલની અંદર આવ્યા છીએ, જ્યાં આપણી ગાયું ચરે છે. અને હવે આપણી ગાયોને હવે ઘેરે જવાનો સમય થઈ ગયો છે, એટલે હવે ગાયું ચરતી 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 ધીમે ધીમે ઘર તરફ પ્રયાણ કરે છે. આપ જોઈ શકો છો કે આ બધી લીલી લીલી વનરાયું છે. અને આજે ઓમય આવ્યો છે કે પપ્પા મારે આવવું છે જંગલની અંદર. તો અત્યારે જો ઓમ અને ગાયું આ બધા હવે ઘર તરફ જઈ રહ્યા છે. આ જંગલનો કુદરતી નજારો તમે જોઈ શકો છો. ગીરના ખોળે પ્રકૃતિના સાનિધ્યમાં આપણી આ બધી ગાયો દિવસ આખો મુક્તપણે અને આરામથી ચરે છે. બધી જાતની વનસ્પતિ યુક્ત બધું ચરી ઘાસ અને હવે ઘર તરફ પ્રયાણ કરે છે. અત્યારે આ બધી ધારું એવી અટપટી હોય કે આપણને ઉતરવાની અંદર બહુ કેવરાવે, માંડ માંડ આપણે ઉતરી શકીએ એવી રીતના જ બધા રસ્તા હોય. આ આપણા ગોવાળ છે લાલાભાઈ, જે બધી ગાયોને જંગલની અંદર ચરાવવા માટે લઈ જાય છે. આખો દિવસ જંગલની અંદર ગાયો ચારે છે. અને આપણે પણ જો જંગલની અંદર ભૂલા પડ્યા હોય ને અંદર ઘરી ગયા પછી આપણને રસ્તો સૂઝે નહીં કે આમાં ક્યાંથી ક્યાં જવું એમ. એ તો જે કાયમી માટે જાતા હોય અને જે અનુભવી માણસો હોય એને જ આના રસ્તાની ખબર હોય કે અહીંથી અહીંયા જવાય. બાકી જંગલની અંદર વયા જાઓ એટલે તમે ફરતી કોર તમને જંગલ જ દેખાય, બીજી કોઈ વસ્તુ જ ન દેખાય.
અને જંગલની અંદર ગાયો ચારતા હોય ત્યારે સિંહનું પણ બહુ ધ્યાન રાખવું પડે કે ભાઈ સિંહ અત્યારે આ બાજુ છે કે નથી કે નહીં, કે એ બધી વસ્તુનું ખ્યાલ રાખી અને જંગલની અંદર જવું પડે. અત્યારે તમે આપ જોઈ શકો છો કે જો આ દૂધલાનું ઝાડ છે અને આની અંદર અત્યારે જો આ શીંગું છે એ પણ અત્યારે પાકી ગઈ છે. અને આ દૂધલાના પાંદ અને એની કૂણી કૂણી શીંગું એ બધી વસ્તુ આપણી ગાયો ખાય. પછી અહોદરો છે, દૂધલો છે, એવી બધી વનસ્પતિ આપણી ગાયો ખાય અને અત્યારે ઘર તરફ પ્રયાણ કરે છે. અને ધીમે ધીમે અત્યારે આ ધણ બધું નીચે તો ઉતરવા માંડ્યું છે ધારમાંથી. આપણી ગાયો જંગલની અંદર બધી જાતની વનસ્પતિ અને ઔષધિ ચરતી હોવાથી એની અંદર બીમારીનો પ્રશ્ન પણ જરાય રહેતો નથી. જેમ કે લંપી, જ્યારે લંપી આવ્યો ત્યારે આપણી એક પણ ગાયને લંપીની અસર દેખાણી નહોતી. એનું મુખ્ય કારણ એ કે આ ગીરની અંદર બધી જાતની વનસ્પતિ અને પ્રકૃતિને ખોળે આ ચરે. રોજનું 10થી 12 કિલોમીટરનું અંતર થાય, રોજથી 10થી 12 કિલોમીટર ગાયું ચરે. હવે આપણે આની અંદર ખાલી 5 કિલોમીટર હાલવું હોય તો આપણે થાકી જઈએ. તો આ રોજનું 10થી 12 કિલોમીટરનું અંતર કાપી અને આ ગાયું બધી ચરતી હોય અને બધી જાતની વનસ્પતિ ચરતી હોય.
આમાં આપણી ભેંસ પણ ઓછી દેખાય છે.
અત્યારે જો ધણ આવે છે અને બધી ગાયો આપણી અત્યારે જંગલમાંથી ચરી અને ઘર તરફ પાછી અત્યારે આવે છે. અને પાછળ આપ જોઈ શકો છો કે ગીરની પ્રકૃતિ દેખાય છે, ગીર આખું જંગલ બધુંય. અને આ બધી ગાયો આપણી અત્યારે એમને હાલી આવે છે. અને
સ્ટોપ કરી દો.
આપણી ગાયું અત્યારે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જો આપણી ગાયો જંગલમાંથી ચરીને આવવા માંડી છે. મિત્રો, તો આપણી મોટી ગાયો આવવા માંડી છે, એટલે આપણે હમણાં હવે બધી ગાયોને ખાણ પલાળીને પછી દોશું. જો આપણી રતન આવી ગઈ છે. મિત્રો, જો તો આપણો માધવ પણ આવે છે હવે.
આવ્યો.